તો હેલો દોસ્તો, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું આપણા મસ્ત મજાના ચીડિયા ઘરમાં.
ચીડિયા.
તો ભાઈ, સવાર સવારની અંદર છે ને બની રહ્યો છે નાસ્તો.
ગરમ ગરમ નાસ્તો.
યસ, તો ભાઈ બની રહ્યો છે ગરમ ગરમ નાસ્તો. અને જો આ બધું શું છે?
હલો, આ બધું.
હાય હાય.
હલો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને જય શ્રી રામ. સ્વાગત છે તમારા બધાનું અમારા ચિડિયા ઘરમાં, ગુજ્જુ ફેમિલી વ્લોગમાં અને ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો જેને ગરમ ગરમ નાસ્તો કરવો હોય તો આ વઘારી છે કોરી રોટલી.
તો ભાઈ આ વઘારી છે કોરી રોટલી. હવે આ કોરી રોટલી કોના માટે વઘારી છે?
બે બચ્ચા, મારા બે નાના બચ્ચાઓ માટે,
બચ્ચા પાર્ટી માટે, બચ્ચાઓ માટે, બરાબર છે. અને આ બની રહ્યા છે અમારા માટે પૌવા, બરાબર.
આ મોટા માટે, અમારા મમ્મીજી માટે, ભાભીજી માટે અને ઘરવાળા માટે.
હા, હવે મેં એને એવું કીધું કે આ રોટલીની અંદર છે ને છોકરાઓ સિંગના દાણા ખાતા નથી, તો જો સિંગના દાણા નાખ્યા છે.
પણ મને ખબર છે ને,
Can you tell મી હા શા માટે?
મારા ઘરવાળાને ભાવે છે ને એટલે જ નાખ્યા છે.
વાય? બોલો. હવે મને સિંગદાણા બહુ જ ભાવે છે આમાંથી, એટલે એને સિંગદાણા
એટલે મને ખબર કે તમે વેણીને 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 ખાશો એટલે જ નાખ્યા છે.
હા વેણી વેણીને ખાવાના. મેં વેણી વેણીને ખાઈએ લીધા થોડા, અને હમણાં બીજા થોડા વેણી વેણીને ખાઈશું.
ખાઈ ગયા. અને મારા મોટા છોકરાને બહુ ભાવે છે, એને સિંગદાણા નહીં, વઘારે રોટલી જ ભાવે
યસ,
એટલા માટે.
હા, તો ચલો મસ્ત મજાના પૌવા ખાવા.
ગરમા ગરમ પૌવા ખાવાનું.
હવે જો ગાઈસ, કાલે આપણે આ બંધ્યું હતું ને એટલે તડકો અહીંયા આવતો નથી. હજી થોડો ઘણો આટલો છે ને એ આ બાજુ બંધી દઈશું એટલે તડકો નહીં આવે. તો આજે એનો પ્રોગ્રામ અને એક આનો પ્રોગ્રામ અહીંયા બી બાંધવાનો છે, એટલે અહીંયા બી કરવાનું છે, બરાબર. તો આજે નાસ્તો કરીને આ બારીનો વારો છે, આપણે એના બી થર્મોકોલની સીટ લગાવી દઈશું. બાકી તો રોજનું રોજ, રોજે રોજ ડખે ડખા, રોજે રોજ ડખે ડખા અને મોજે મોજ.
મોજે મોજ. દરરોજ ને દરરોજ કંઈક ને કંઈક કામમાં રેલે ઉતરતી નથી, મહેમાન આવે છે, એ બધું ચાલુ ચાલુ હોય છે, બીજા કામ હોય છે, ઘણા બધા કામ બાકી છે પણ થતા નથી.
રીલ ઉતરતી નથી. યસ, તો ચલો ફટાફટ ગરમ ગરમ પૌવા ખાઈ લઈએ. હા, થઈ પડશે, બહુ ચિંતા નહીં કરે. તો ભાઈ જો આના જોડે મેં પૌવા હતા ને તે પૌવામાં નાખવા માટે સેવો મંગાવી, એટલે સેવો હું બેઠો હતો, સેવાભાવી માણસ સેવો આપે છે અત્યારે. સેવાભાવી માણસ આ અમદાવાદી બૈરું અમારું મજબૂત બૈરું, તો એ એનો જ્યુસ બનાવી રહી છે ને અમને બધાને પૌવા આપી દીધા છે મસ્ત મજાના ગરમા ગરમ, કહો ખો ધરાઈને દાડો.
આપવી જ પડે ને. મજબૂત ચાલી
તો આપણે એકલા બેસી જશે ને આ રમ્યા જાય છે અહીંયા. મમ્મી લેવડો નાસ્તો કરવા ત્યારે. ઓકે,
અને અમારો આવડો મોટો છોકરો ચાલે.
તો ભાઈ, આ ખરા બપોરે આ ભાઈ ચા બનાવવા બેઠો છે. તો જો ચા આમ દેખાવામાં તો મસ્ત લાગી રહી છે. હવે જોઈએ, બના પછી ખબર પડે. એના વાળ કપાવા જતા એના વાળ કપાઈને આવ્યા છે. કોઈ તો કોઈ જાહેર કરશે કે એના વાળ કપાય છે કે નહીં કપાય.
અને બા એવું કહે છે કે હજુ વાળ કાપવાના હતા એટલે બાન બિહારી જવા.
જો, અને છાપરું આગળ તો એવું ને એવું જ છે.
આટલા આયા. આ બા તો એવું કહે છે, આવા શું વાળ કપાવાના?
આ ઘરની બધી લેડીઝો અહીંયા આરામ કરે છે અને પેલો ચા બનાવે છે. ઉભરો આવ્યો નહીં, બંધ કરી દીધો.
આ એ ઉકળવા દે છે ચા, કાચી નહીં ભાવે. કાચી ઉકળવા દેવાનું ગયણીથી.
ઉભરો તો આવ્યો નહીં. બાજુમાં ઠક ઠક ચાલી રહી છે અને બપોરે ઊંઘવા જતા નહીં બાજુવાળા.
તારે જો
અને આ એ ઊંઘી રહી છે. ખરેખર આને ચા શીખવાની હતી અને આ ઊંઘી રહી છે હજી.
અને જોર આવે એટલે વેકેશનમાં વારો છે.
આ ટ્યુશન જવાનું છે ને? ટ્યુશન જવાનું છે ને? ઓકે.
મારો વેકેશનમાં વારો છે ને એટલે અત્યારે હું ચીલ કરું.
વેકેશનમાં જો માહીને ખીચડી શીખવાડવાની, શાક શીખવાડવાનું, રોટલી તો આવડે છે ને તોય રોટલી, પછી દાળ ભાત શીખવાડવા.
પેલા દાડું કે મને દાળ આવડે અને પછી
અમુક બધા હેવી વસ્તુ ના આવડે, પણ જે નોર્મલ વસ્તુ છે એ તો આવડવી જ જોઈએ. દાળ ભાત, શાક, રોટલી, ખીચડી.
દાળ ભાત આવડે છે?
ના, નહીં આવડતા.
બીજું વધારે ના આવડે તો ચાલે, ભૂખ્યા ના રહે.
ગઈ વખત આમ આવતી ખબર હે ને?
અને ઘરનો ગુંડો અમારો આરામથી ફરમાઈ રહ્યો છે, આરામથી.
તું ને એવું તો આવડે છે.
એ શાંત હોય ને એટલે આમ લાગે કે ભાઈ ઘરમાં શાંતિ છે.
અને જે જોર આવે પહેલા આપવાનું, જેમ કે વાસણ લૂછવાનું.
ના હો.
અને ઘરના મહારાણી, માલકીન ઘરના કેવા આરામથી ઊંઘ્યા છે.
જે કે ના કામ ગમતે પહેલા આપવાનું.
કયા એંગલથી લાગે છે
સૌથી
હા,
મહારાણી?
મોટા પ્રિન્સિપલ આરામ ફરમાઈ
એટલે ઘરના મહારાણી કહેવાય એ આપણા એલિઝાબેથ.
આ તો કપિલા બે.
આ બાલ તું કપાઈ ના આવ્યો તે આગળ સાપુ તો એવું ને એવું જ આવું બાલ કપાઈ આવ્યો.
મારો તો ઓછા, પેલા વધારે છે.
મમ્મી, કાતર આપું?
એ ને કાપી નાખું, ઊંઘી જાય એટલે કાપી નાખું બેનાએ.
ઓ મમ્મી, કાતર આપું? તમે બેન અહીંયા બેહાડી બેન આગળ છાપરું ઉડાડો. આપું કાતર?
ગચકાઈ નાખો, ગચકાઈ નાખો, ગચકાઈ નાખો.
બસ 15 દાડે નહીં થવા ફેર કાપવા જવાનું.
તારા તારે ખાલી ખોટા વારે આપવા જવાનું, પૈસા આપવા જવાનું.
વારે જોય ને પૈસા જોય. આમ આમ જરા જરા કટકા કરાવી દઈએ, આમ જરા જરા મુક્કા
બા બા
ના હારા લાગે બા.
તો 2 મહિના સુધી જવું જ ના પડે.
પપ્પા તો એ હારા ખબર, અમુક લોકો તો કેવા કપાવે ખબર, આટલા ભાગમાં કપાવે, બીજું છાપરું એવું ને એવું હોય.
તો પછી ત્યારે છાપરું એવું ને એવું છે. તારું કઈ કેવું છે? તો જ્યાં વાળ હુકાઈ જાય એટલે
મારે તો કોઈ
બા, મારા વાળ એવા છે ને,
માથા મેદી નાખે આપણે ચા પીને.
આ છે એવું. જો તમે વાર કપાવો તો કે આટલા બધા વાર છે હજુ હરખા કપાવતા નહીં, અને અમે વાર વધારે કપાયા કેવું કરો?
હા,
આટલા બધા વાર કપાયા, શું કરવા કપાય? તો આટલા જ કપાવવાના હતા, આટલા બધા ટૂંકા કરાયા તમે.
મારા વાળ જે રહ્યા ને એ વધારે કપાવું ને તો આમ વળે નહીં આમ આગળ, આમ આગળ જ રહી જાય.
એ તો રાણી એલિઝાબેથ નો ઓર્ડર કહેવાય.
હા, મને ના પાડે, તારે આટલા બધા વાર નહીં કપાવવાના.
અલા, એ તો ચા બંધ કરી,
હું કપાઈને આવું તો
ચા બંધ કરી.
તો લોબો ચોટલો કેવો સરસ દેખાય.
મેં બે વાર આટલા આટલે આટલા કરાયા તો લડતા હતા.
આ છોકરો તો
હા, આટલા બધા નાના વાર કરાવાય
છોકરાને છે ને, છોકરાને ચોટલો ના રખાય બહુ.
કપાઈ ને જાય.
એટલે છોકરા ચોટલા વાળા હતા એટલે છોકરાનો બાલ ટૂંકા જ હોય અને બહેરો તો લોબા બાલ હોય ને તો ચોટલો સારું દેખાય.
એવું ના હોય બા.
હાલ લેડો, ચા થઈ જાય, ચા કાઢવાનું કરો.
એવું હોય.
ચલો તને ચા પી લઈએ.
ચોટલો લોબો થયો.
તો ગાઈસ, ફરીથી અમારે તો આ ભટ્ટાનો બિચારા આને છે અડધો કાપી નાખ્યો બિચારાનો. એટલે ભાઈ એને બિચારાના અર્ધમાંથી અર્ધ મોં કરીને પછી કરી દીધો છે. હા, આવી જ જાઓ. એટલે અને જો બિચારાનો મસ્ત મજાનો અને ફર્સ્ટ ક્લાસ અને ઓળા અને અંદર આ લસણની કડીઓ આમ નહીં અમુક લોકો દબાવતા હે ને.
દબાવે.
બોલો હવે.
તો તે કેમ ના કર્યો? તે અલગ સ્ટાઇલથી કર્યો?
મેં મારી સ્ટાઈલથી કર્યું. તમારે એવું કરવું તો મૂકી દો અંદર.
ના ના, હવે શું કરવાનું તને?
હજુ ચડ જ છે કઈ બીજા નવા મૂક્યા એવું લાગે એવું
ના ના, નહીં ચડાવો આપણે ભાઈ, જે ચડતા એને ચડવા દે બિચારાને.
ના ના, મારા પતિદેવ છે, હું ના કરું લોકો.
ના તો પછી રહેવા દે. મસ્ત મજાના જો ટામેટા ને આ બધું કર્યું છે. હા, મર્ડર કરી દે એનું અંદર. યસ, હા, કઈ જો મસ્ત મજાના અંદર ભરી દીધા છે લસણિયા. લસણ કરીને હવે કરવાનું છે, હે ને? અને શું પીઓ છો?
લીંબુ પાણી,
લેબુ પાણી. ઉનાળાની અંદર કમજોરી મહેસૂસ થાય તો પીવું.
ઓનલી લીંબુ પાણી, નો નમક, નો ખાંડ.
અને અમારા ઘરના
પ્રિન્સિપલ મહારાણી
પ્રિન્સિપાલ, ચલો આપણે કોઈનું નામ લેવું નથી, પણ પ્રિન્સિપાલ શ્રી
કપિલા બાપુ સ્વામી.
મહિના માટે બરાબરના બંધાઈ ગયા છે, નકર અત્યારે જવું તો એમનો પિયર પિયર જવું હતું, પણ મહિના માટે બંધાઈ ગયા છે.
યાર યાદ બહુ આવી છે.
એટલે હવે ચલો નેક્સ્ટ ટાઈમ વેકેશનમાં, એટલે એક્ઝામ આવે છે એટલે બંધાઈ ગયા છે.
હવે વેકેશનમાં તો બધો જતો રહેશે પછી.
પણ તો એ જ ટાઈમ ને આપણો મમ્મી હવ હોના પિયર જતા રહે, તારા તારા પિયર જતું રહેવાનું.
તમે એકલા રહેશો તમારે પિયરમાં?
પછી તું પછી તને કોણ નથી ખવડાવે?
કોણે કીધું હું એકલો રહીશ?
તો
હું જતો રહીશ ને અહીંથી બહાર ફરવા માટે. હું બહાર ફરવા જતો રહે, ગમે ત્યાં જાઉં, માઉન્ટ આબુ જાઉં, દીવ જાઉં, ગમે ત્યાં જાઉં.
ક્યાં? હું આવીશ તાર, હું આવું. હું તમને મૂકીએ એકલા તાર?
ના ના, પિયર બધાને જેને જવું હોય જાય.
એ ના પીએ જ.
હું મુદેડા જતો રહ્યો.
તો તમે જોડે આવો, જતા રહેજો.
બરાબર.
ભાઈ, વેકેશનમાં બધા હોવાના પિયરમાં, કોઈ છોકરો મુહારમાં ને તો તારે તાર મુહાર જતું રહેવાનું.
ના ના, મારે મારે મુહાર નહીં જવું,
આ બધા છોકરા મુહાર જતો તને તો તાર મમ્મા કે સારું ભાવે છે.
મારે તો હરિદ્વાર જવાનું છે, ગંગાના તટ ઉપર.
મારે આવવાનું છે,
આપણે પ્રયાગરાજ તો નતા જ્યાં, પણ આપણે અહીંયા ગંગાના તટ ઉપર જવાના અમે, અને પાપ કર્મ કર્યા બધા ધોઈ નાખવાના.
મારે આવવાનું છે.
વૈશાખ મહિનો આવે છે એટલે પૂરા કરી દઈએ.
ઓ
તાર તો બધું જવું જ છે ને.
કોણ જવું છે? એને બધું જવું જ છે.
તો કેટલા આટલા પેલા 15 વામાં કોણ છે ત્યાં જગ્યાએ?
જઈતી જ ને, સ્ટેચ્યુ ઓફ યુનિટી નથી જઈ, ઉદયપુર નથી જઈ, જેસલમેર નથી જઈ, ગોવા નથી જઈ, કેરાલા નથી જઈ.
તે કેટલી વાર? ના કે કઈ ગોવા કેરેલા ક્યાંય? આ તો તમે તો મને બધું ફરાઈ દઈએ એવી વાત કરો છો.
ફરી જાય ને લેડો તો ગોવા જવું છે, લેટ જતા આવીએ ગોવા.
પેલા ગોવા છે જો,
જો પેલા બળો છો
રસ્તામાં પડ્યું છે,
પેલો બળે છે જો, એની સેટ રાખો. ગોવા ગોવા કર્યા કરે પણ બળી ના જાય.
ત્યાં ત્યાં આવી
નકર
બળી જાય તો બળેલું
પાછા
ભાવે નહીં બધા મને ભૂસા મેલશો
ખાવાનું.
તો પછી ત્યારે ખાવા પડે નહીં કોઈ નહીં.
પાછો. તાણ શું
તમે જાતે રાંધીને ખાઈ લેવાનું, જે ના ભાવે એના.
જે મૂકી છે ને નહીં વાત કરતી એ બળી
અને ગોવા જવું છે,
જેને જેને મારા હાથનું ખાવાનું ના ભાવતું હોય ને, આ ગેસ રહ્યો અને ઘરમાં બધો જ સામાન રહ્યો, જાતે રાંધીને ખાઈ લેવાનું.
બળી પાછો થઈ જવાના. હા,
ગોવા જવું છે પાછું.
ગોવા જોશો જો ગોવા.
બરાબર ને?
બેહવાન કર તો લેવડો ત્યારે આપણો પેલું અધૂરું કામ પૂરું કરી દઈએ.
જો તો આવમાં મન.
અધૂરું કામ પૂરું કરી દઈએ, પેલું કાર્ડ પેલું લગાવવાનું.
કાલકે શું કહેવાય?
શું કહેવાય, થર્મોકોલની સીટો.
એ થર્મોકોલની સીટો.
ઓકે, ચલો લગાવી દઈએ. તો હેલો ગાઈઝ, અમે લોકો અત્યારે આવ્યા હતા અમારા ફેમિલી ફ્રેન્ડના ઘરે અને જો અહીં બેઠા હતા ને, એટલે અમને ઘેર કેવું છે કે ખાલી હાથે મોકલતા નથી. અને
એટલે વાટકો લઈ નહીં જવાનું, ખાઈ જવાનું છે.
આ ડાયટ ઉપર ઉતરીને પણ એને છે ને, એને બિચારીને આઈસ્ક્રીમ ભરીને આપી દીધો છે.
અને ખાલી હાથે મોકલવાના તમારે વાટકા તૂટી જશે, લઈને જશે તો.
તો મસ્ત મજાનો ચોકલેટી ફ્લેવર છે, હોમમેડ છે એમનો બનાવેલો, એટલે ખાઈ લઈએ ત્યારે. તો ગાઈઝ, વાગે છે રાતના તકરીબન 11:30 અને આ ભાઈ જો મોબાઈલ લઈને બેસી ગયા છે. આ બે જણા કેમ મોબાઈલ લઈને બેઠા છે જુઓ.
9991. Please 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 please,
તો
નવ રહ્યા.
જલ્દી જલ્દી
ઇન્સ્ટાગ્રામની અંદર 100K થવાની તૈયારી છે, 9991 કાઉન્ટિંગ ચાલી રહ્યું છે, મોબાઈલ પકડીને બેસી રહ્યા છે.
જલ્દી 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 100K થઈ જાઓ.
બસ ફટાફટ આ રીતના યુટ્યુબમાં થઈ જાય એટલે અમારે તો થયું.
જલ્દી. બસ યુટ્યુબમાં હવે આપણું જોવા મળે એટલે તો રાજી રાજી.
આ ભાઈ લઈને બેસી ગયો છે ક્યારનો.
એ બહુ રાહ જોવો છે એટલે જ જલ્દી નહીં થઈ.
અને હમણાં ને હમણાં લગભગ 91થી 90 થયા ને 88 થયા ને 95 થયા ને પાછા પાછા 90 થયા ને
આતુરતા.
આ ટકી રહ્યા છે, આ ટકી રહ્યા છે હવે.
આ નવની સિરીઝ હમણાંથી અટકી રહી છે. જોઈએ, મારે ત્રણ પાંચે પાંચ નવડા જોઈએ છે. હવે જોઈએ ક્યારે થાય છે.
થઈ જશે, થઈ જશે.
તો ચલો મળીએ થોડી વાર રહીને. 100 પૂરા કરી દઈએ આજ રાત્રે 12 વાગ્યા પહેલાં.
100 પૂરું મળે એટલે તમને મળીએ કાલે.
હા, તો ગાઈઝ જો હજી
વિડીયો ઉતારો.
999.
9,099,999 આ લોકો હજી
એક માટે 100K.
આ તો ખાલી ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામ છે, ઇન્સ્ટાગ્રામની નહીં, અમારે તો
જલ્દી જલ્દી. યુટ્યુબમાં જરૂર છે,
યુટ્યુબમાં જરૂર છે.
પણ આમાંય જરૂર છે કે આપણા ફોલોવર તો બધામાં જરૂર છે, બધા
યસ,
એક્ઝેક્ટ 10 મિનિટથી 98 98 બતાડતા હતા. દેખાય હો, દેખાય ત્યાં.
બધામાં ઇમ્પોર્ટન્ટ જ છે, આમાં હોય કે એમાં હોય.
દેખાય છે તું? ઇમ્પોર્ટન્ટ તો છે, દેખાય છે તું? ઓકે,
શું ત્રણ આંકડા આગળ સીધા આવી જશે.
આ બધા જેટલા આમાં અમને લાખે કઈ લાખે લાખ અમને યુટ્યુબમાં ફોલો કરી દો, અમારું અરમાન થઈ જાય.
ચાલુ જ રાખવું પડશે. બીજી 10 મિનિટ ખેંચો કે 110 મિનિટ ખેંચી 98થી 99ની. પપ્પા વિડીયો જ નહીં બંધ કરો કે વિડીયો બંધ કરે તો કદાચ થઈ જાય તો બીટ તૂટી જાય.
ના, નહીં બંધ કરો, થોડી વાર.
કરું બેટા.
શાંતિ રાખ પેલા.
રિફ્રેશિંગ.
જલ્દી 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 થઈ જાઓ.
10 સેકન્ડ પૂરી થશે ને.
1 મિનિટ થઈ ગયો.
રિફ્રેશ. 5 સેકન્ડમાં બતાવી દે, રિફ્રેશ કરી. થઈ ગયા.
આપણે ફટાકડા ફટાકડા લાય નતા ફોડવા.
શનિવારે જ ત્યાં. સિયાવર રામચંદ્ર કી
પડ્યા છે ઉપર.
કેટલી સેકન્ડ?
જય, હનુમાનજી મહારાજની
બોલો હનુમાન દાદાની જય, ગણપતિ બાપાની જય,
છે.
જય.
કાશીનાથ દાદાની જય,
છે.
તો ભાઈ જો અમારા 100 k પૂરા
આપણા કુળદેવી માની જય.
છે.
થઈ ગયેલ છે ઇન્સ્ટાગ્રામની અંદર.
એ તો બધાનો
બાર બાર આંકડો જો, બાર બાર.
બાર બારે આંકડો. હા હા, શું વાત છે!
બાર બારે મારા લાખ ફોલોવર પૂરા થયા છે.
બાર ને બારે અમારા લાખ પૂરા થયા. બંધ કરી દો. ઓકે.
22 તારીખ રાત્રિને 12:12, 22 તારીખે 22/3 અમારા 1 લાખ સબસ્ક્રાઈબર ઇન્સ્ટાના 1 લાખ શું કહેવાય, ઇન્સ્ટા ફેમિલી કમ્પ્લીટ થઈ છે.
ઇન્સ્ટામાં પૂરા થયેલ છે.
એ બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. આ 1 લાખ છે એ આવો ને આવો સપોર્ટ અમને જલ્દી જલ્દી યુટ્યુબમાં કરી દો.
મમ્મી જીવતું પકડીને બેસી રહી.
ઓકે, ગુડ નાઇટ, જય અંબે.
બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય અંબે અને જય શ્રી રામ. મળે આવતીકાલના બ્લોગમાં. ગુડ નાઇટ છોટું મહારાજ, ગુડ નાઇટ કહી દે તો નહીં થાય ટીવી. જા, પહેલા કહી દે ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બોલે.